વલસાડ જિલ્લાના ડુંગરા વિસ્તારમાં 11 વર્ષની સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદ અને પીડિતાને 6 લાખનું વળતર આપવાનો કોર્ટે આદેશ કર્યો. વલસાડ જિલ્લાના વાપીના ડુંગરામાં 11 વર્ષની સગીરા પર દુષ્કર્મના કેસમાં સ્પેશિયલ પોક્સો કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આરોપીને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. સાથે જ પીડિતાને રૂપિયા 6 લાખનું વળતર આપવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. ગત વર્ષે 21 મે 2022ના રોજ આ કેસ નોંધાયો હતો. આરોપીએ સગીરાને બિસ્કિટ અને ચોકલેટની લાલચ આપી શારીરિક છેડછાડ અને દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ સગીરાના માતા પિતાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક કાર્યવાહી કરીને પોલીસે આરોપીની ધરપકડ કરી તમામ પુરાવા એકત્રિત કર્યા હતા. ત્યારબાદ 24 જૂન 2022ના રોજ સ્પેશિયલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠીએ કેસની મજબૂત રજૂઆત કરી. દસ્તાવેજી પુરાવા, મેડિકલ રિપોર્ટ અને ફોરેન્સિક પુરાવાને આધારે 2 એપ્રિલ 2025ના રોજ કોર્ટે આ ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસની ત્વરિત કાર્યવાહી અને કોર્ટની કડક સજાથી પીડિતાને ઝડપી ન્યાય મળ્યો છે. આ ચુકાદો સમાજમાં એક દાખલો બેસાડનારો સાબિત થશે.
જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મે 2022માં એક 11 વર્ષની સગીર વયની દીકરી સાથે શારીરિક છેડતી, દુષ્કર્મ અને એના માતા પિતાને આ બનાવ બાબતે જો પોલીસને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી સહિતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોક્સો અને બળાત્કારનો ગુનો દાખલ કરીને આરોપી અટક કરી ફક્ત 30 દિવસના ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરી દેવામાં આવ્યું હતું. જે તે સમયના પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ PI Bobadiya, PI Deepak Dhol, PI VD Mori, PSI Prajapati, આ તમામ લોકો આ તપાસમાં જોડાયેલા હતા. સમય મર્યાદામાં 30 દિવસની અંદર ચાર્જશીટ કર્યા બાદ આ કેસની અંદર જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ, એમના સીધા દોરવણી હેઠળ આ કેસને ટ્રાયલ કરવામાં આવ્યું હતું અને વાપીની કોર્ટે આ કેસની અંદર પોલીસે કરેલી તપાસ, પોલીસે રજૂ કરેલા દસ્તાવેજી પુરાવો, પોલીસે રજૂ કરેલા પ્રાયોગિક પુરાવો, સાથે સાથે વિટનેસીસ અને એ ઉપરાંત જે ફોરેન્સિક એનાલિસિસ જે રિપોર્ટ્સ છે એ એફએસએલ રિપોર્ટ્સ અને મેડિકલ ચકાસણી રિપોર્ટ્સ, આ તમામ ધ્યાને લઈને અને જિલ્લા સરકારી વકીલ અનિલ ત્રિપાઠીની દલીલો ગ્રાહ્ય રાખીને આ કેસમાં ગઈકાલે 2જી એપ્રિલના રોજ ચુકાદો વાપીની કોર્ટે સંભળાવ્યો છે અને આ આરોપીને, સગીર વયની દીકરી સાથે દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સખત કેદની સજા અને સાથે સાથે ભોગ બનનારને 6 લાખ રૂપિયાના વળતરનો હુકમ કરેલો છે. વલસાડ જિલ્લા પોલીસે વધુ એક સગીર વયની દીકરીને કોર્ટમાં ચુકાદો મેળવીને ન્યાય અપાવવામાં સફળતા મળી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.